ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી સર્જાયેલી પૂરની સ્થિતિને પગલે મુખ્યમંત્રી દ્વારા હાઈ લેવલ બેઠક બોલાવવામાં આવી હતી, જે બાદ મુખ્યમંત્રીએ વરસાદી પરિસ્થિતિથી થયેલા નુકસાન અંગે સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરાશે. એસડીઆરએફના નિયમની ઉપરવટ જઈને સરકાર સહાય જાહેર કરી શકે છે. સર્વેને આધીન સરકાર સહાયની રકમ અંગે ચર્ચા બાદ જાહેરાત કરશે. જમીનોના ધોવાણના સર્વે પણ કરવામાં આવશે. જમીન ધોવાણ અંગે પણ સરકાર સહાય પેકેજ આપી શકે છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં પૂરની સ્થિતિનો તાગ મેળવ્યા બાદ વડોદરાથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક ધોરણે હાઈ લેવલ મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ કરીને તેમણે અસના વાવાઝોડા સામે તંત્રની સજ્જતાની સમીક્ષા કરી હતી. આ વાવાઝોડાની આફતથી લોકોને બચાવી શકાય તે માટે જરૂર જણાય ત્યાં તાત્કાલિક અસરથી સ્થળાંતર કરવા મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્ય સચિવ રાજકુમાર અને વરિષ્ઠ સચિવો પણ જોડાયા હતા. મુખ્યમંત્રીએ ભારે વરસાદને પરિણામે સર્જાયેલી સ્થિતિની જાત માહિતી મેળવવા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી અને કોસ્ટ ગાર્ડની મદદથી હાથ ધરાઈ રહેલા રાહત કામોમાં માર્ગદર્શન પૂરું પાડવા ખંભાળિયા પહોંચ્યા હતા. તેમણે ખંભાળિયાના અસરગ્રસ્ત રામનગર અને કણઝાર ચેકપોસ્ટ વિસ્તારોની મુલાકાત લઈને લોકોના ખબર અંતર પૂછ્યા હતા, તેમજ અસરગ્રસ્તોને અપાઈ રહેલી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ખંભાળિયામાં પાછલા પાંચ દિવસમાં રાજ્યમાં સૌથી વધુ આડત્રીસ ઇંચ વરસાદ થવાના કારણે સર્જાયેલી સ્થિતિની જાત માહિતી મેળવી હતી. તેમજ દેવભૂમિ દ્વારકાના જિલ્લા અધિકારીઓ સાથે બેઠક યોજીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ રાજકુમારની ઉપસ્થિતિમાં દ્વારકા કલેક્ટર કચેરી ખાતે આ સમીક્ષા બેઠક યોજીને જિલ્લામાં થયેલા નુકસાન, લોકોના સ્થળાંતર અને રેસ્ક્યુ સહિતની તલસ્પર્શી વિગતો મેળવી હતી. ભૂપેન્દ્ર પટેલે વરસાદને કારણે ભરાયેલા પાણી, કાપ, માટી વગેરે દૂર કરીને સાફ સફાઈ, જંતુનાશક દવા છંટકાવ માટે જરૂર જણાય અન્ય જિલ્લાઓમાંથી સાધન સામગ્રી સાથે ટીમ મોબિલાઇઝ કરવાની વ્યવસ્થાનું માર્ગદર્શન આપ્યું હતું, તેમજ સ્વચ્છતા સફાઈને પ્રાથમિકતા આપવા તાકીદ કરી હતી.
તેમણે આરોગ્ય વિષયક બાબતોને પણ અગ્રતા આપીને તબીબી ટીમ, આરોગ્ય કર્મીઓ, એમ્બ્યુલન્સ અને મોબાઈલ ડિસ્પેન્સરી અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડીને જન આરોગ્ય સુખાકારીની ચિંતા કરવા સાથે રોગચાળો ન ફેલાય તેની કાળજી લેવા પણ માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આપણું સંપૂર્ણ ફોકસ હવે જનજીવન ઝડપભેર ચાલુ કરવા અને લોકોને નુકસાનમાંથી બેઠા કરવા સહાયરૂપ થવાનું હોવું જોઈએ. આ માટે વરસાદ અટકે એટલે બનતી ત્વરાએ નુકસાનીનો પ્રાથમિક સર્વે હાથ ધરવા સહિતની બાબતો આયોજનબદ્ધ રીતે ઉપાડવા તેમણે માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટરે જિલ્લાની વરસાદી સ્થિતિ અને તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા બચાવ રાહત પગલાંની વિગતો મુખ્યમંત્રીને આપી હતી. તદનુસાર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એકસો ત્રીસ લોકોનું રેસ્ક્યુ એનડીઆરએફ, કોસ્ટગાર્ડ તથા સ્થાનિક તંત્ર અને લોકોની મદદથી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એક હજાર પાંચસો છન્નું લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સ્થળાંતર કરવામાં આવેલા અન્ય અસરગ્રસ્ત વિસ્તારો મળીને બાર હજાર ઉપરાંત ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદને કારણે કાચા પાકા મકાનો, ઝૂંપડાને થયેલા નુકસાન તેમજ માનવ જાનહાનિ અને પશુધન હાનિની વિગતો પણ આ બેઠકમાં મેળવી હતી. આ જિલ્લામાં આઠ મકાન, ઝૂંપડાને નુકસાન થયાની તેમજ પચીસ પશુ મૃત્યુ પામ્યા છે. એક માનવ મૃત્યુ અને બે વ્યક્તિને ઈજા થઈ હોવાની જાણકારી પણ તેમણે મેળવી હતી. મુખ્યમંત્રીએ વરસાદ અટકે કે તરત જ રાહત કામો શરૂ કરી દેવાની તથા નિયમાનુસારની સહાય, કેશડોલ્સ, ઘરવખરી સહાય, મૃત્યુ સહાય વગેરે અસરગ્રસ્તોને ચૂકવવાની કામગીરીને અગ્રતા આપવા તાકીદ કરી હતી. દેવભૂમિ દ્વારકામાં બસો બોતેર વીજ થાંભલાને વરસાદી નુકસાન થયું છે. એકસો નવ ગામને અસર થઈ છે, એ પણ ઝડપભેર ચાલુ કરવાની અને બંધ થયેલા ચાલીસ જેટલા માર્ગોના રિપેરિંગ હાથ ધરી બનતી ત્વરાએ વ્યવસ્થિત બનાવવાની સૂચના તેમણે આપી હતી. મુખ્યમંત્રી સાથે આ બેઠકમાં પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ તથા ધારાસભ્યો, પદાધિકારીઓ, પ્રભારી સચિવ એમ એ પંડ્યા અને અધિકારીઓ જોડાયા હતા. મુખ્યમંત્રીએ જામનગર એરપોર્ટ મીટિંગ હોલ ખાતે જિલ્લાના પદાધિકારીઓ તથા અધિકારીઓ સાથે બેઠક યોજી સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. અતિવૃષ્ટિના પરિણામે જામનગર જિલ્લામાં સર્જાયેલી સ્થિતિ અંગે કલેક્ટર બી કે પંડ્યા અને કમિશનર ડી એન મોદીએ મુખ્યમંત્રીને વિગતો આપી હતી. મુખ્યમંત્રીએ જામનગર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનો જે પ્રશ્ન થયો છે ત્યાં કાયમી ઉકેલ કઈ રીતે આવી શકે તે પ્રકારે આયોજન હાથ ધરવા સૂચનો કર્યા હતા. મુખ્યમંત્રીએ લોકોના આરોગ્ય અને સાફ સફાઈની કામગીરીને પ્રાથમિકતા આપવા અધિકારીઓને સૂચનો કર્યા હતા. તેમજ જે રસ્તાઓ બંધ થયા છે ત્યાં પાણી ઓસર્યા બાદ તાત્કાલિક રિપેરિંગની જરૂર જણાય તો કામગીરી કરીને પણ ચાલુ કરવા માટે જણાવ્યું હતું. ઝીરો કેઝ્યુલિટીનો એપ્રોચ સાથે કુદરતી આફતમાં કામગીરી કરવા અંગે તેમજ અતિવૃષ્ટિ બાદ લોકોની જરૂરિયાતોની ઉપલબ્ધિ સરળતાએ કરાવવા પર ભાર મૂકવા મુખ્યમંત્રીએ માર્ગદર્શન આપ્યું હતું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.